નમસ્કાર, આજના મુખ્ય સમાચાર જોઈએ તો અમદાવાદમાં મોટી દુર્ઘટના, સોનાની વીંટી પર રામ મંદિર, વડોદરા હરણી બોટ દુર્ઘટના અને સ્વામી કેશવજીવન દાસે કહ્યું દિવાળી જેમ સ્વાગત કરીશ. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો અમદાવાદમાં મોટી દુર્ઘટના. આંબાવાડી વિસ્તારમાં પોલિટેકનિક નજીક જૂના જીએસટી ભવન પાછળ આવેલી શ્યામ કામેશ્વર હાઇટ્સ પર મોટી દુર્ઘટના સર્જાઈ છે. કન્સ્ટ્રક્શન સાઇટ પર ભેખડ ધસી પડતા 5 વ્યક્તિઓ દટાયા છે. બેઝમેન્ટના કામ દરમિયાન નિર્માણાધીન સ્લેબ ધસી પડ્યો હતો, જેમાં છત્તીસગઢના 5 શ્રમિક દટાયા હતા. આ ઘટનામાં 4 શ્રમિકોને તાત્કાલિક બહાર કાઢી લેવાયા હતા. સોનાની વીંટી પર રામ મંદિર, 40 ગ્રામ સોનાની વીંટી, 100 કલાક કામ કર્યું. અમદાવાદના એક સોનીએ 40 ગ્રામ સોનામાંથી રામ મંદિર વાળી વીંટી બનાવી છે. આ સોનીએ સતત 100 કલાક સુધી કામ કરીને આ વીંટી બનાવી છે. તેણે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના પર્વને યાદગાર બનાવવા વીંટી બનાવી છે. સોનીએ કહ્યું કે હું આખી જિંદગી આ વીંટીને રામ ભગવાનની પ્રસાદી સ્વરૂપે રાખીશ. વડોદરા હરણી બોટ દુર્ઘટના. વડોદરા હરણી બોટ દુર્ઘટના મામલે એક મોટા સમાચાર મળી રહ્યા છે. હરણી બોટ કાંડમાં સુપ્રીમ કોર્ટમાં જાહેર હિતની અરજી થઈ છે. જી હા, એડવોકેટ ઉત્કર્ષ દવેએ વડોદરા બોટ દુર્ઘટના મામલે કમાન જાહેર હિતની અરજી કરી છે. સુપ્રીમ કોર્ટમાં કરેલી જાહેર હિતની અરજીમાં સ્કૂલના પ્રિન્સિપાલ અને ટ્રસ્ટીઓ વિરુદ્ધ પગલાં લેવા જણાવ્યું છે. સ્વામી કેશવજીવનદાસ, દિવાળી જેમ સ્વાગત કરીશ. અયોધ્યામાં 22 જાન્યુઆરીએ રામલલ્લાના અભિષેક પહેલા સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ છે. દરેક વ્યક્તિ પોતાની રીતે રામલલ્લાના સ્વાગતની તૈયારી કરી રહ્યા છે. દરમિયાન સ્વામી કેશવજીવનદાસ મહંત સ્વામી એ કહ્યું છે કે રામલલા 500 વર્ષ પછી ફરી એકવાર અયોધ્યા પરત આવી રહ્યા છે. આ કાર્યક્રમ પોષ મહિનામાં દિવાળીનો આનંદ લઈને આવે છે. 500 વર્ષ પછી અયોધ્યામાં બિરાજમાન થશે રામલલા. હું દિવાળીની જેમ રામલલાનું સ્વાગત કરીશ. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો.